બાબરા તાલુકાના ગમા પીપળિયા ગામમાં ખોડિયાર માતાજીના મંદિરે પાલખી પધરામણી ભવ્ય ઉજવણીથી ગ્રામજનોમાં ઉત્સાહ, વિસ્તાર બન્યો ભક્તિમય. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. બાબરા તાલુકાના ગમા પીપળિયા ગામથી મળતી માહિતી મુજબ, બાબરા તાલુકાના ગમા પીપળિયા ગામે પાનસેરિયા પરિવારના કુળદેવી શ્રી ખોડિયાર માતાજી તેમજ રાંદલ માતાજી અને બ્રહ્માણી માતાજીના સિંહાસન પર પાલખીની ભવ્ય પધરામણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. ગામની આંબલીવાડીથી સુંદર રીતે શણગારેલા ટ્રેક્ટર અને પાલખીને તબલાના તાલે અને મજીરાના મધુર નાદ વચ્ચે ગામની મુખ્ય શેરીઓમાં શેરી વળાવી સજ કરું હરી આવોને જેવા ભજનોની શરૂઆત વચ્ચે ગ્રામ સ્વચ્છતાનો સંદેશ આપી રાસ ગરબાની રમઝટ સાથે સમગ્ર વિસ્તારનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભાઈઓ, બહેનો અને વડીલો ખૂબ મોટી સંખ્યામાં આ પાલખી યાત્રામાં જોડાયા હતા. પાલખીના દાતા શંભુભાઈ હંસરાજભાઈ પણ પધરામણી દરમિયાન હાજર રહ્યા હતા. ત્યારબાદ વાજતે ગાજતે માતાજીના મંદિરે પાલખીની સુવિશાળ પધરામણી કરવામાં આવી અને તમામ ભક્તોએ માતાજીના દર્શન આશીર્વાદનો લાભ લીધો હતો. ગ્રામજનોના જણાવ્યા મુજબ, માતાજીના મંદિરે રોજ સવાર સાંજ આરતી અને અખંડ દીવો પ્રજ્વલિત રહી ભક્તિમય વાતાવરણ સર્જે છે. રિપોર્ટર ભાનુભાઈ પાનસેરિયા, Sahaj News, ગમા પીપળિયા.